એના માટે હિંમત જોઈએ. હમણાં ઓલું ગોરખોદિયું કહેતું હતું રાજકોટમાં, બધાય નીકળો પાકિસ્તાન થઈ જશે. 1300 વર્ષથી તારી પેઢીઓ મથે, એમાં કાંઈ ફેર ન પડે. હા, આ જાહેરમાં હું કહું છું, મારા નિવેદનમાં કોઈ દી પાછું ખેંચવું પડે એવું આવશે જ નહીં. પુરાવા સાથે જે હોય જ હોય છે. જે સારા માણસો છે, જેને હારે રહીને જીવવું છે, એને શું સમજવું આવી વાતો કરે એટલે એ તમે કયો. જે સારા માણસો છે એને આમાં સમજવું હું. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે જ્ઞાતિવાદની કોઈ વાત નથી, પણ શાહરૂખ ખાનના બંગલા સામે બબે દી ઊભી હોય 18 વર્ષની 20 વર્ષની દીકરીઓ, સેલ્ફી એવો છે, એના મા બાપના સંસ્કારમાં ધૂળ પડી કે તમે આને રોલ મોડલ માનો છો, શું દેશ માટે એ મને કયો. રોલ મોડલ તો આ અબ્દુલ હમીદ હોય, ભગતસિંહ હોય, ચંદ્રશેખર આઝાદ હોય, વલ્લભભાઈ પટેલ હોય, શિવાજી હોય, પ્રતાપ હોય, દેવાજ બોદર હોય, કેટલા કેટલા બાબા સાહેબ આંબેડકર હોય. હવે એણે જે સંઘર્ષો કર્યા છે એ ખબર જ નથી. અટાણે સંઘર્ષની વાત આવે એટલે તરત બેસી જાય. આપણે બીજું એમનેમ થતું હોય બધું કરવું છે. યુવાનોને સંઘર્ષ, દીકરો સરસ્વતી રાજામણી, નીરા આર્યા, નીરા આર્યા જેવી શક્તિ આ દેશની દીકરીઓ જો એને કેડે હાલે ને, એને ખબર જ નથી કે શું એણે સંઘર્ષ કર્યા છે. એ વખતે સુભાષચંદ્ર બોઝની ઝાંસી રાણી રેજિમેન્ટમાં પોતે હતી નીરા આર્યા નામની ભારતની એક દીકરી. અને વાત યાદ આવી એટલે કહું, મારે હાલરડું ગાવું છે પણ. અને એ પોતાનો બાપ જે છે સજુમલ, શેઠ સજુમલ, એ તો બહુ મોટો વેપારી હતો, કરોડોપતિ હતો, છતાંય આઝાદી, દેશને આઝાદ કરવા માટે એ દીકરી મહેનત કરતી હતી. અને એવડા મોટા અંગ્રેજ સરકારના સીઆઈડી ઓફિસર જે હતો શ્રીકાંત જયરંજન દાસ કરીને સીઆઈડી ઓફિસર, આપણો ભારતનો પણ અંગ્રેજમાં સીઆઈડી ઓફિસર હતો, સીઆઈડી ઇન્સ્પેક્ટર હતો, એની હારે આને લગ્ન કર્યા, સંજુમલે કરી દીધા એની દીકરીના, નીરા આર્યાના. અને પછી પોતે તો આમાં હતી આઝાદ હિન્દ ફૌજમાં. અને પછી સુભાષચંદ્ર બોઝને મારી નાખવાનો કાવતરું ઘડાણું આખું, એની આને ખબર પડી ગઈ. અને હગો પોતાનો પતિ જ્યારે સુભાષચંદ્ર બોઝ ઉપર ફાયરિંગ કરવા ગયો ત્યારે એને હજી ગોળી છૂટે અને એને લાગે એની પહેલાં પોતે ખંજર કાઢી અને પોતાના પતિને ખંજર ભોંકી દીધું અને એના પતિનું મારી નાખ્યો. ઇન્સ્પેક્ટરને, સીઆઈડી ઇન્સ્પેક્ટરને, એટલે પોતાના પતિને મારી નાખ્યો, કારણ કે સુભાષચંદ્ર બોઝને બચાવવાનો હતો. અને એ આઝાદ હિન્દ ફૌજમાં ઝાંસી રાણી રેજિમેન્ટમાં હતી પોતે, અને બચાવી લીધા સુભાષચંદ્ર બોઝને. એના ડ્રાઈવરનું મૃત્યુ થયું પણ સુભાષચંદ્ર બોઝ બચી ગયા. અને એ નીરા આર્યાને પછી જે યાતનાઓ, પછી અંગ્રેજ સરકારે જે દંડ આપ્યા છે, મારે વાત એ કરવી, દીકરીઓ ખાસ સાંભળે, ભારતની દીકરીઓ હું તો જોતો હોઉં છું એની તાકાત શું છે. રહોડામાં ગરોળી કરી જાય ને બહાર નીકળી જાય, હું અંદર નહીં જાઉં.
અને પછી કે ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરી તો ભારતનો ઉદ્ધાર જ છે, એમ ઉદ્ધાર ન થાય. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. મનહર મુખે માનની અને ગુણિયલો હોય ગંભીર, એની કુખે નર નીપજે હોતો વંકડ મૂછા વીર. એને જે કલકત્તા જેલમાં ત્યાંથી એ પોતાની પોતાની આત્મકથામાં નીરા આર્યા નામની દીકરી લખે છે. જેટલી દીકરીઓ સાંભળતી હોય આ વિડીયોના માધ્યમથી સાંભળશે, નોંધ લેજો આને વાંચજો, તમે એ ધરતીની દીકરીઓ છો. કે અંડમાન જેલમાં નીરા આર્યા કે અમને પહેલી વાર લઈ ગયા, અંધાર કોટડીમાં પૂર્યા અમને, નાની એવી માન માન સામે એવી કોટડી, અને પછી એમાં પૂર્યા અને અંધારું દેખાણું તો એમ થયું કે ઓહો, દેશથી દૂર દરિયાની વચ્ચે અંડમાન જેલમાં અમે આવી ગયા. હવે ભારતના દેશને આઝાદ કરવા માટે અમે શું કરી શકશું? કાંઈ ઓઢવાનું નહીં, એટલી ઠંડી હતી. રાતે ઓઢવાનું તો ક્યાંય કાંઈ હતું નહીં. તૂટિયા વળીને કે હું સૂઈ ગઈ. લોઢાની બેડીયું હાંકળું લાગી ગઈ હતી પગને હાથમાં. અને એમાં નીરા આર્યા કે રાતના 12 વાગ્યા મને બરાબર ઝોલું આવી ગયું. 12 વાગ્યા એટલે અડધી રાતનો સમય હશે, નીંદર આવી ગઈ. ઓઢવાનું કાંઈ હતું નહીં, પણ ટાઈટમાં ધ્રુજતા ધ્રુજતા નીંદર આવી અને રાતની અડધી રાતનો ગજર ભાગ્યો અને ભફ દઈને સાલ પડી. સાલનો ઓઢવાનો બારીએથી ઘા આવ્યો. જે સાલનો ઘા થયો, નીંદર ઉડી એનું દુઃખ હતું, પણ ઓઢવાની સાલ મળી એનો આનંદ હતો. નીરા આર્યા કે હવાર પડી, સૂરજ ઉગ્યો અને સૂરજ ઉગતાની હારે અમને ખાવા માટે ખીચડી આવી. આ દેશની એક દીકરી આત્મકથામાં લખે છે, જોજો. અને પછી કે ખીચડી આવી અને ખીચડી ખાઈ, હજી ખાવાની હતી, એ ખીચડી હજી ખાઈ એની પહેલાં અંગ્રેજ અધિકારી ટોળું એનું અને જેલરને બધા આવ્યા. ખીચડી હજી ખાવાની બાકી રહી ગઈ ત્યાં આવ્યા. એની હારે લુહાર હતો અને મને બહાર કાઢી અને લુહારને કીધું આની બેડિયું કાપી નાખ. એટલે લુહારે બેડિયું કાપવામાં ઓલું લોહી કાપવાનું લઈને હાથમાં જે જડેલ હતી એને આમ કાપવા ગયો લુહાર, કાપતા કાપતા મારું ચામડું ભેળું કાપી નાખ્યું. પછી પગમાં જે બેડીઓ હતી, નીરા આર્યા કહે છે, આ આત્મકથામાં કોઈ કાલ્પનિક ઘટના નથી, હકીકત રિયલ વાત છે. અને પગમાં હથોડી મારી અને બેડીયું કાપતા કાપતા મારી ઘૂંટી માથે હથોડીયું સાઈ સાઈને મારતો હતો ઓલો કાપવાવાળો અંગ્રેજનો માણસ. ત્યારે મેં કીધું કે ત્યાં પગમાં લાગે છે, શું કામ મેં મારે છે, આંધળો છો, પગમાં લાગે છે. તો કે અમે તો દિલમાં મારીશું, તમે શું કરી લ્યો. અને મને વિચાર થયો, કર્યું શું, અમે તો ગુલામ છીએ તમારા, શું કરી શકીએ. અને એમ કીધું ને પછી જે જેલર હતો એને એટલી વાત કરી કે સુભાષચંદ્ર બોઝ ક્યાં છે એ કહી દે તો આ બધાય બંધન મુક્ત કરીને તને છોડીને તારા પાછા દેશમાં મૂકી જાય. અને એ વખતે મેં કીધું, સુભાષચંદ્ર બોઝ તો પ્લેન અકસ્માતમાં મૃત્યુ થયું છે. તો કે નહીં, તને ખબર છે, તું જાણે છો, તું એની જાસૂસ છો, તને બધી ખબર છે સુભાષચંદ્ર બોઝ ક્યાં છે. અને ત્યારે નીરા આર્યા કે મેં ખીજમાં કીધું કે સુભાષચંદ્ર બોઝ અહીંયા છે, અમારા હૃદયમાં છે. અને હવે જે ઘટના બને સાહેબ, મને કહેવા દ્યો, અમુક વાતો ન કહેવાય છતાં હું કહું છું, સાહિત્યકાર તરીકે જવાબદારી સાથે કહું છું કે જેલરે હાંડા લુહારને કીધું, ઓલો હાંડવો લઈ આવે. અને જે હાંડા જેવું યંત્ર બગીચામાં ઝાડના પાંદડાને ડાળખી વધી જાય એને કાપવાનું હોય, એ હાથમાં જેલરે લીધું અને એક હાથે કે મારી ઓળ પકડી અને મેરી આંગી, હિન્દીમાં લખે છે, મારું વસ્ત્ર છે, ઇસકો ફાડ દિયા ઓર મેરે સ્તન કો. આ વાત મને ખબર છે, માતાઓ બહેનો બેઠા છે, પણ આ વાતની ખબર મારા દેશની દીકરીને હોવી જોઈએ એટલે કહું છું. મને આ વાત ધરાર મારું રહેવાતું નથી એટલે કહું છું. મારા સ્તનને હાંડાથી પકડી અને એમાં ધાર નહોતી, બૂંધું હતું, અને છાતીને આમ પકડી અને કાપવાની કોશિશ કરે છે. તેથી જે દિવસે નીરા આર્યા કે મને પીડા થઈ છે એ એક હું જાણું ને એક પરમાત્મા જાણે, બાકી કોઈ જાણતું નથી. એટલી પીડા મને થઈ હતી. બે ત્રણ વાર, ચાર વાર આમ કાપવાનું કર્યું, શરીર કપાણું નહીં, મારું સ્તન કપાણું નહીં. અને પછી એ ફેરવીને ઘા કર્યો છાતી ઉપર, એનો માર્યો અને એક નાક ઉપર ઘા માર્યો. અને પછી કીધું કે શુક્રમાન હમારી રાણી વિક્ટોરિયા કા, અમારી રાણી વિક્ટોરિયાનો શુક્રમાન કે આ હાંડાને ધગાવ્યો નથી, નહીતર ઇસકો આપકા જો દો, એ જે શબ્દ વાપર્યા નીરા આર્યા લખે છે આત્મકથામાં, એ જ શબ્દ હું આપની સામે બોલું છું, સાહિત્યકાર તરીકે બોલું છું. અગર ઇસકો જલા કે જો કાટા હોતા તો તેરા દોનો ગુબ્બારે નિકલ ગયે હોતે. આવા શબ્દો એમણે વાપર્યા. અને પછી મને આ મોઢા ઉપર, નાક ઉપર પાછો ઘૂંસતો મારી અને પછી કીધું કે જા હવે, હતી એમ પાછી આને માનતી નથી ને સુભાષચંદ્ર બોઝ ક્યાં છે, એને પાછી હતી ત્યાં પૂરી દ્યો. પછી અમુક સમય આવ્યો, એને છોડવામાં આવી, દેશ આઝાદ થઈ ગયો. ટૂંકમાં મારે કહેવું છે એ આ દેશની દીકરીઓ આવડા આવડા દુઃખ ભોગવ્યા છતાં એણે વિચાર્યું નહોતું કે હું આપઘાત કરી જાઉં. હવે દુઃખની વાત છેલ્લે મને એટલી આવે છે, અહીં મીડિયાના મિત્રો પણ છે, કે આપણા દેશમાં આવું ક્યાં સુધી રહેશે? એ નીરા આર્યા 96 વર્ષ સુધી જીવ્યા હતા. દેશ આઝાદ થઈ ગયા પછી 96 વર્ષની ઉંમરે છેલ્લી ઘડી, છેલ્લી જિંદગી, મારે વાત કરું તો તને કમકમાટી આવે છે મને.
1998માં કલકત્તામાં એમનું મૃત્યુ થયું. કલકત્તામાં, સોરી, હૈદરાબાદમાં. એ ત્યાં સુધી ઝૂંપડપટ્ટીમાં એકલી ઝૂંપડીમાં રાખી અને મને ખબર નહીં પણ ભારત દેશના આવા તો ઘણાય પાત્રો છે. 1998 સુધી ઝૂંપડપટ્ટીમાં હૈદરાબાદમાં એ ઝૂંપડી કરીને રહેતી હતી. છેલ્લે એ વખતની 1998માં જે સરકાર હોય, મારે કોઈ આરે વાંધો નથી, બધાએ હરખા, એ સરકારી જમીનમાં ઝૂંપડી હતી એટલે બુલડોઝર ફેરવી અને ઝૂંપડી પણ પાડી નાખવામાં આવી હતી. અને પછી એ રખડતી ભંભળતી ફૂલ વેસી અને આખી જિંદગી નીરા આર્યાએ, જેના સ્તન કાપવા માટે અંગ્રેજો તૈયાર થતા હોય તો માનતી ન હોય સુભાષચંદ્ર બોઝ ક્યાં છે, દેશને આઝાદ કરવા માટે. એ 1998માં છેલ્લા શ્વાસ છોડ્યા. એક પત્રકારને ખબર પડી કે આ નીરા આર્યા છે, એનું એણે ઇન્ટરવ્યૂ કર્યું અને એની છેલ્લી દવા અને છેલ્લી અંતિમ વિધિ અગ્નિ સંસ્કાર એ પત્રકારે કર્યો અને 1998માં આ દેશ છોડ્યો. ભારતની દીકરી નીરા આર્યાએ કોક દી આવી દીકરીઓને વાંચે તો મારા દેશની દીકરીઓને ખબર પડે કે ભારત વર્ષની ધરતીની દીકરીઓ કેવી હોય, ભારતની આરી નારી કેવી હોય. પછી સરસ્વતી રાજામણી, ક્યારેક હું સમયે વાત થોડી લાંબી છે, એણે કેવડો સંઘર્ષ કર્યો. 14 વર્ષની ઉંમરમાં જાસૂસ થઈ અને અંગ્રેજના થાણામાં ઘરી જતી હતી દીકરીઓ. તો ગોળી લાગ્યા પછી 3 દી ઝાડ ઉપર રહ્યું હતું. એની વાત નથી કરતો અત્યારે. કહેવાનો મારો અર્થ એ છે કે આટલું આટલું સહન કરવાવાળો આ દેશ છે, છતાંય પણ આપણે હટાણે થોડુંક આવું થાય એટલે દીકરી દીકરો ભણતા હોય, કંઈક આમ કે તેમ થયા ભેળો મરી જવું, બસ, બીજું મને કાંઈ નહીં, કાંઈ કહેવાય નહીં.